કાલોલના ધારાસભ્યની ઉપસ્થિતિમાં MGS હાઈસ્કૂલ ખાતે 2 દિવસીય જિલ્લા કક્ષાનો એજ્યુકેશનલ ઇનોવેશનલ ફેસ્ટિવલનો પ્રારંભ થયો. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી અને કલોલની ડીએમજીએસ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પંચમહાલ દ્વારા MGS હાઈસ્કૂલ ખાતે પ્રાથમિક અને માધ્યમિક શાળા કક્ષાએ નવતર પ્રયોગ કરી શિક્ષણને નવી દિશા આપનાર શાશ્વત શિક્ષક મિત્રોને પ્રોત્સાહન મળે અને શાળામાં નવતર પ્રયોગો કરવા ગુરુજનોને પ્રેરણા મળે હેતુથી 11મો એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ 2025-26નો આરંભ શુક્રવારે કરવામાં આવ્યો. કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, મંડળ પ્રમુખ મયદીપસિંહ ગોહેલ, જિલ્લા અનુસૂચિત મોરચાના ભરતભાઈ, જિલ્લા શિક્ષણ અધિકારી કે.એમ. પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ગાયત્રીબેન પટેલ, બીપી ગઢવી, આચાર્ય પ્રાચાર્ય ડાયટ પંચમહાલ ડોક્ટર ઉમેશભાઈ આઈ ચૌહાણ, સી લેક્ચરર ડાયટ પંચમહાલ તથા કલોલ તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ ડીએમજી હાઈસ્કૂલના આચાર્ય કેપી પટેલ, સીબી ગર્લ્સ હાઈસ્કૂલના ઈ આચાર્ય એનપી પટેલ, આચાર્ય સંઘના ડીએમ ચૌહાણ તેમજ બીઆરસી અને સીઆરસી કોઓર્ડિનેટર ઉપસ્થિત રહ્યા. આ પ્રાસંગિક ઉદ્બોધનમાં ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે બાળકોને સાંસ્કૃતિક શિક્ષા આપવા પર ભાર આપ્યો અને શિક્ષકોને મજબૂર નહીં, મજબૂત બનવા અપીલ કરી છે. શિક્ષકોને બાળકો સાથે ગાવા ખાવાનું આહવાન પણ કર્યું. જિલ્લા શિક્ષણ અધિકારી તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આધુનિક સમયની માંગ મુજબ શિક્ષણના અવનવું લાવવા અને પ્રયોગો કરવા માટે ગુરુજનોને અભિનંદન આપ્યા હતા. vatsalyamsamachar, સાજિદ વાઘેલા, પંચમહાલ.